ચાણસ્માના ગોગા મહારાજ મંદિરની રજત જયંતિના પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહી આશીર્વાદ મેળવ્યા. પાટણ જિલ્લાના ચાણસ્મા ગામમાં આવેલા પ્રાચીન ગોગા મહારાજ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. સત્તરમી જાન્યુઆરીથી શરૂ થયેલા આ ધાર્મિક પ્રસંગની પૂર્ણાહુતિ પ્રસંગે રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. પાટણના ચાણસ્મા ખાતે ગોગા મહારાજના મંદિરના રજત જયંતિ પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું કે બહુ લાંબા સમય બાદ ચાણસ્મા આવવાનું થયું છે. આ ખૂબ મહત્વનો ધાર્મિક પ્રસંગ છે, કારણ કે આપણા જ આ પ્રસંગો બધાને ભેગા કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે વિકાસની સાથે વિરાસતને સાચવવી ખૂબ જરૂરી છે. વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આપણે વિરાસત સાચવવા માટેના કાર્યક્રમ પણ કરવા જોઈએ. આ પ્રસંગે સૌને સાથે મળીને આગળ વધીએ, દેશ તેમજ રાજ્યની પ્રગતિ માટે કામ કરી વિકસિત ભારતમાં પોતાનું યોગદાન આપીએ. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા વી કે નાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.